સરદાર, આખો દાડો શું વગાડ વગાડ કરો? માથું ચડી ગયું.
માથું ચડી એક મકાનની મૂછ કપાય એટલું ઘણો આમ આટલું તો હભે તો.
એ તો સરદાર સમય સડી ગયો, પણ મારે બદલો લેવો છે હો, મોસમનો.
તો સમય આવે છે બદલો લેવાનો. તો ભીડા છે ખરી આપણને.
સરદાર, મારે અડધી દાઢી લીધી રહી છે.
તો વેસવા નથી દાઢી લીધી, એ તમારા એવા હતા તાર લીધી છે દાઢી. મળદ ઉઠીને આપણી દાઢી અડધી કાપી નાખે તો તમારી મોસી દાઢી કાઢી નાખી. ના લાગે એમ.
હમણાં આ અડધી લીધી છે, તમે આખી લઈ લીધી.
તો લઈ લેવાની હતી, ઈ બે અડધી રાખવાની જ નથી. તમે એનું નામ આલો કે મોજ તમારી ક્યાં કાપી છે?
મારી મોજ ફરતી છે.
તારી દાઢી ક્યાં કાપી છે?
રોમસા કાપી છે.
રામ છે.
હમ.
તમે તો મોજ દાઢી જ કપાવી નાખો તો મારો આખું નાક કપાવી કરો.
સરદાર, ક્યાં કપાઈ દેખાડતો?
તો મોલિકા થઈ તો દેખાડે હતી, તમે કપાવો કરો કોકના દાડ.
તો તમે તમારો આમ નાક જ નહીં પાડ્યું.
નાક ના બતાવો ને હું.
પણ નાક હોય તો બતાડે.
એ ઘરના ઉઠીને બસ, નકર આ તારો નાક આટલે જ ઘસી ના શીખવાશો.
તો તમે બદલો લેવાનો કે નહીં લેવાનો? કામ 300 રૂપિયા નથી અમાર મોસમ કબાબી.
ના ના, બદલો લેવો જ છે આપણે.
હા, એમ કહો તો.
એની
તમારે હવે બદલો લેવાનો કે નહીં લેવાનો?
સત્તા લેવાનો હવે બદલો લેવો છે.
સરદાર, હવે
કાઢી નાખો એને.
દુકાને એવો છે કોની કરો?
હા, દીકરો દીકરો દીકરો, હવે શું બગાડ છે?
દુકાને એ દારૂ પાડશે.
પેલા રોમસો ની છે ને, અહીંયા ની ધાડ ઉપાડી આવે. અહીંયા મોટી એક કાઢતા આવે ને એ વાંક લઈ લેતા આવે. તો આપડા જો તમે આ સરદાર બદલ લે, સામે લે, એક તો મોછું ઘટાઈ છે, બીજી મોછું ઘટાડશો.
પણ સરદાર, તમે તો હેડ હેડ જ નહીં કેતા.
એટલે પણ આ હેડ ઉપર એકદમ ના ઘા ઘા દાવા. એને રમે એ નથી ગાજર કાપવા હેડ, અહીંયા મોછું કાપવા વાળા કાપવાના રાખણા થઈ.
વિરુદ્ધ કઈ ના વિરુદ્ધ ગોમમાં બે ની મોશ કાપી, મોશ નથી કાપવાની, એને થોડાક મારવાના છે. પણ અમારા વાળા રોમ સાને ખબર નહીં પડતી ને મનો એકલા મેલ નીડો જાતો રહે, ફરતો હેડે ગોમમાં પાછો. અને બિયા તને એક દાડો હાલ છે, એની મોશ કાપશે એક દાડો. તમે જોજો, આપણે ઘરમાં આઉટ નહીં છે, આપણે ઘરમાં ગયા તારે આપણે મોશ કાપે ને. ઓહો, હા.
આટલું બધું બીઆઈ શું?
ના ના, આ તો ખાલી વાત કરતો છે, વાત એક વાત આ.
તો આ વાઘારે ફરીને તું ભૂડે બીઆઈ
ના ના, બિયાની વાત નથી, પણ આપણે ગોમ મોસું બંધ ના ફરો એમ.
ચમ ના ફરે?
ના,
આ તો પૂરા ચીટકો છે, આમ તાપ ભરે.
તળપ તો ભરે છે, પણ કયો કે આપણો સામે તળપ ભર્યો હોય ઈ બી પાછા આપણે મોસું કાપી જ નહીં, એનું સારી રીતે ઓળખો પાછ.
હા, ના હોય. હા, હવે ઈ તો ટેસણ કર્યો હતો ને, આપણે શું કરે?
ઈ ધ્યાન ભણતર પાડી ગયા આપણે.
ના પાડે, નોકરી પાડતો નથી.
હોય એમાં આપણે પાછી ભૂલ કરી, એ અડધી મોસું કાપી છે, અડધી મોસું કાપી અને અડધી ઢાઢી કાપી એક જણાની. એટલે આપણે તો ભૂલ મોટી નહીં કરી, એવું નતું કરવાની, મારવાના તેમ.
ના ના, એ તો એને ખબર પડે કે ચેવા થાય ગોમ વાળા એમ.
ના ના, આમ વાત સાચી, ગોમમાં પાછો આપણું નોમ પડી જાય, હવે આમાં પડે ને મોસા વગરના થઈને જશે.
નામ પડી જાય ને મોશે વગર ના થઈ જાય. આટલો બધો શું બિયાય છે? આપણે તો પૂરા ત્રણ વિરોધી છે.
કઈ ઈ વરી જ્યો, બીજો વરી નવો.
હા, ઓલો હડમતો નતો.
ઓ ટાલ કરીને મેલી હડમ તો બધું ગાડી નાખી દો.
તાને મોશી નતો કાઢી નાખી બધું. એને કેવો કરીને મેલ્યો તો.
પણ મને હડમતાની બીક નથી આવતી.
હા
મને તો એક જ આ બે આપણે ટેણિયા રહ્યા કે એની મોશું કાઢી કે નહીં, એની થોડીક બીક આવે.
હા, ના ઈ ઢેસણ ભણ્યા નથી મને બિયારા.
હડમતાન તો મેં ભાડ્યા ને દાડા જેટલા છે આમ ટાલ કરી ગઈ તારનો નજરે જ નથી આવ્યો ને હડમતો.
આ ઢેસણ ભણ્યા ઈ બીક નહીં આવે.
હા એમ ને
ઓલો હડમ તો રહ્યો ને ઊંટ જેવડો છે, એટલે એ આમ આમ કરી આમ કરે ને તો પાડી ગયો.
હોય.
તમે તારે કશી ચિંતા ના કરવાની, તમારી મૂછો કાઢી કે નહીં એટલી ને એટલી એની મૂછો આપણે કાઢવાની છે.
ના ના, તો તો આપણે બિયાવાનું થાતું જ નહીં એમ અહીંયાથી.
એમ થોડા બીક આવે પણ આ ભાગ જેવો નહીં બેઠો.
ના ના, હા લ્યો, આપણે બે ભાઈ એક જેવા નહીં.
હું વાત નથી જીતો.
હા, ચીતા જેવા નહીં આપણે. ના, ચીતો નામ તમારું, તમે છે ને ફાળ્યું હારી પડો ફાળ્યું. અને અહીંયાથી તો આપણે બિયાવાનું આવતું જ નથી.
એ શું આમ કરે? હા,
આપણે આમ પાસે ઓલે બે હતા, આમ પાસે બે હતા કે નહીં, સીધા હતા પાસે ઈરા બે.
બે
એટલે એ બે ઈરા બે મન પાસે ભેળા થાય કે નહીં, એટલે આપણે માફી માંગી લેવી થઈ ને.
શું વાત કરે? હું તો શું કહું છું, આપણે ઈરો ભેગા છે ને બે, એ બે ભાઈ છે ને ઠેકડા ભમાવા વાળું જ રાખવાનું છે.
હોય હોય. ના ના, આપણે તો હવે આપણે હવે એવું નહીં કરો, આપણે ગામમાં વિરોધ નહીં કરો.
ના ના, એવું નહીં.
આપણે આપણે આપણે
ગામમાં તો હવે ખાલી આપણે બાર વાટું ખોલવાનું.
બાર વાટો ખેલ્યા ખેલ્યા ખો રહી જાય છે હોય.
એટલે આ આખું હોય આ બંદા. હા
સારું, તો એ તમે આપણે વિરોધ નહીં કરો. આ ઉલે તે મોસમ કપાય કે નહીં તારા કારણે જ કે હું ના આડું પાછું છોકરા
હા, હાથ તો પેલો દેવું પાડ્યો તો.
એમ ઉપાડ્યો તો, પણ એ તો હું માફી મોગ જ પડી ને.
હમ
આ તાર ભેળા થાય કે નહીં ગમે તારે ઈ બે મન તો આપણે ગોમ પછી એને પગ પકડી લેવા
હમ ના ના, એને આપણે તો માફી માંગવાની થતી જ નથી. એમ છે બુબડું થઈ ગયું છે.
એમ નહીં.
હા,
હું શું કે તમારે માફી માંગી દેવા.
આપણે માફી માંગવાની થતી જ નહીં. આપણે તો આડન ધડે પડતી જ કરવાની છે. આમ આમ શું કરે? હે,
હું તને તો કેતો, હું તને તો કેતો.
આ કોણ છે? હે ભાઈ, હે ભાઈ, આ કોણ?
અને લાગ્યો
લાગ લાગ છે, લાગ છે.
એ જોકર ભાઈ આની લાગશે જોકર ભાઈ.
ચોક બિયાણી લાગે.
જોકર ભાઈ ની સરદાર છું.
શેનું સરદાર? છોકર જેવું લાગે તું.
પણ તે શું આપણે નવું આવી ગયું આપણે ગામમાં.
આ બે ટકા તમારી મૂછું કાઢવા
હોવે સાહેબ,
અમે તો હારી છે.
પણ હવે મારવા છે કે મૂછું જ કાઢવી છે?
શું કાઢવાનું છે મારે ગાડી.
તમારે મૂછું ઘટાવી છે ઘણો ઉડાડો તમારો.
મોશું મોશું મોશું.
એમને પડ્યારો
પેલી મારી ભાઈની ગાડી
એ સરદાર, આ મોશું તો પણ પતરીયાથી નીકળે, આ તરવાલેથી નીકળે મોશું.
એટલે તારો અડધો ઓઠ કપાઈ જાતો.
સરદાર લાગે.
સરદાર લો તો આખી જ લેવારી હો, હવે અડધી ના રાખજે.
ના ના, હવે અડધી રેડી રેડી.
હે લ્યો, આ તો આબરૂ ની જો એટલે ફરી જાવ.
રેડી રેડી.
હું અહીંયા નતો આવ્યો, એ તો મારા ભાઈએ બધી મોશું કાઢી હતી. મેં તો ખાલી આહો આહો મેં એક ખાલી એક ભાગની કાઢી.
તો હું હવા હવા એક ભાગ ની કાઢું.
ના, પણ મારા ભાઈની ગાડી છે લાગે.
રામે
રેડી ને? હવે તમારું પટી ગયું.
પટી ગયું.
જોકર ભાઈ, હવે તમે
હવે તમે ચારે ઉભા રહો, તમે એક જેવા લાગો.
તરવલ તરવલ થોડી સીટ તરવલ તરવલ સીટ
ચારે
તરવાની બીક આવે ના કે હું ગમે તેવાને ભમાઈ નાખું પાર.
તરવલ તરવલ.
પણ આ તમારી બીક.
ચારે તમે ઉભા રહો.
આ ઠેકણા મોશું લેવરાઈ રહ્યું પાછી આપણે.
મારે છે પાછા મળદ મોણ હોય રે
મળદ મળદ મોશાળા છે.
મળદ, પણ એક ભાગની આપણે કાપી નાખી.
એક ભાગની કાપી.
બીજા આખી મોસી રાશિ તમારી અડધી કપાઈ નાખી તે.
એ જો કાપી, એ તો આ જોકર ભાઈ કાપી.
તે કાપી.
પણ નહીં,
જોકર ને જોકર જેવો જ કહેવાય ને, થોડો રાધા કેવરાય.
આ જોકર તને લાગો છો ટસકા ભેગું બોડું શેટું પડ્યું છે.
પણ આ શકલ થી જોકર દેખાય છે એમ.
એ તો પછી ખબર પડે જોકર છો કે બાદશાહ છો.
હોમો મત પડી, હોમો મત પડ, આગળ તરવાલ છે, હોમો મત પડી, એક બાજુ ઘટાઈ ગયો શેડો મેલે હવે.
ના ઓ
તમે ગુના કેટલા કર્યા?
હું ના ગોમમાં તો ભમાયા વાળો ત્રાસ છે એમ.
આ મોસી દાઢીના ગુના કેટલા કર્યા તમે?
એ તો બે ત્રણ મોશું ગાડી અને એક ઓલો હડમતો નહીં, એની ટાલ કરી છે એમ ટાલ.
હા,
ટાઈમ ટાઈમ હડમતાની તો હાવ ટાઈલ કરીને ગાડીએ લીધી હતી, મોશું લીધી હતી, કોઈ નજર રાખ્યો હડમતાની તો.
એ હડમતા આયા ને તને તમારી મોટા યાદ કરી નાખો.
હે
આહા, હડમતા શું કરે અમન?
હા,
હે, આ તો હવે તમારી શકલ થી થોડીક બીક આવે છે કે અમે વાઘ
સકલ ની જ બીક આવે છે ને?
શકલ.
હકલ
સકલ તમારો હું નેરણે કરી નાખું.
એટલે હડમ કો
ઉભો રે તાર, ઉભો રે.
ભાઈ એ ધીરો એ બસ એ આ જો આ એ ભાઈ રી ઉતાર ને આ જો આ આજે આજે બડકા ભરી ભરી ખાઈ ગયા આપડે તો.
7,000 નું કઈ નહીં મેં તો હત્યા.
હમણાં બોલ જાય આમ આમ તો આમ લડે.
હડમ તો આશ ના આવ્યો, નકર એનો હડકાયો કરી મિલ ગયો રાજો એવો બળતો કરતો.
આમ તો શું આપણે અડકાયા છે, આપણે બટકા હાથે હાથે ભરવા મળ્યા હતા. ઉદાર શીખડાય આપણે.
એ તો ઓલું પહેરવાનું હતું ને જોકર જેવું, એટલે હું બે નકે હું વાઘ વાઘ બે
હોય કૂતરા ખોણ તું છૂટ્યો તો કૂતરા ખોણે મોઢું ખોલતો ખોલતો તો ભયા
આ ભૂયા મોસમ તળપ મારી હતી વાઘે આ વાઘે.
તો તારી સાથી પડતો. હું તરવા નથી ને તો પાછ નથી જાતો.
એટલે એમ તો હડમતા કોણ બે
મને તરવાની થોડીક બીક આવે. હું ઓલે બે નોન નોન હતા હોમો નતો જો આમ આમ કરતો, બીજું કોઈ હતું જ નહીં, બીજું કોઈ હતું જ નહીં.
એ તો હડમતો તો અમે હડમતો તો માઈક આંગ.
પણ આપણે ઘરે ધોકો જ નહીં. પહેલી વાત શું લઈને દો
આ આપણે લડવાનું કોઈ રાખતા જ નહીં.
હે ભયા, આપણે મોજરી ની ક્યાં ની કપાઈ.
એના કે મારે તો બસ મોજે ઉપર જ હાથ.
અમાર તો આમ કરતા કે નહીં, એટલે ત્રણ ચાર ગોટો એવા તો આમ મોજ હવે.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.